દેવોભાઈ લાખાભાઈ પરમાર કોટળા અહીં ગુસ્કો કંપનીમાં એક કાંઈની એક ગાડી ઉરિયા આવે અને બીજા કોઈ ડેપોમાં આવતી નથી ઉરિયાની અસત છે એના કારણે ખેડૂત ગામડેથી આવે ક્યાંય વેસાય જાય આવી જ મોટી તકલીફ છે અમને બીજા ડીપો આવે ખાતરમાં આવે તો અમને મળી શકે કેટલા દિવસે આ તમે આવો ખાતર ત્રણ દિવસથી આવીએ આ આ ખાતરમાં છે એમાં શું વાંધો એ તો ગાંગડાવાળું છે હાલે એમ નથી કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશખબર ખારા પાણીમાં પણ થશે પંપના પાક સબમર્સિબલ પંપના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશીપ આવકાર્યા મોંઘું બિયારણ વાયુ સારું ખાતર આવી નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે ન થયો અને ઉપજ અહીં ન નીકળી ભલામાણા મુંજાય છે શેનો ખેતરમાં લગાવ કશ્યપ એન્ટી સ્કેલ મશીન જે ખારા પાણીને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા સંપર્ક શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજે હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ અઠારો બે પચાસ વીસ ત્રણ એકત્રીસ